નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે સંત કૃપા ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને મિત્રો સંત કૃપા ટ્રેલર નવા ખરીદવાની ઈચ્છા હોય તો આપણો વિડીયો જોઈ ખરીદી શકે છે. મિત્રો, વિડીયો તમારે પૂરો જોવાનો છે. સંત કૃપા ટ્રેલરની ટોટલ માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ, એટલે વિડીયોમાં તમારે છેલ્લે સુધી જોવાનું છે. હવે મિત્રો, માહિતીની વાત કરું તો જે કોઈ ખેડૂત ભાઈઓને નવા ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો મિત્રો સંત કૃપા ટ્રેલરનો મુલાકાત મિત્રો અવશ્ય કરજો. ટ્રેલરની વાત કરું તો તમને નવું ટ્રેલર ખરીદશો એટલે મિત્રો કાચું બિલ મળશે અને સોના સ્ટેમ્પ ઉપર તમને લખાણ મળશે. ટ્રેલરના વજનની વાત કરું તો બારસો કિલોથી ચાલુ થશે વજન. હવે નેવું ફૂટના ટ્રેલરની કિંમતની વાત કરું તો એક લાખ અને ચાલીસ હજાર, સાવ નવું ટ્રેલર તમને મળશે. બાકી મિત્રો, નેવું ફૂટના ટ્રેલરમાં તમને લંબાઈ મળશે દસ, પહોળાઈ મળશે છ અને ટ્રેલરની હાઇટ મિત્રો તમને અઢાર ઇંચની મળશે. ટ્રેલરમાં મિત્રો તળિયાની પ્લેટ છ એમએમ, સાઈડના પાટિયા ત્રણ એમએમ અને સાઈડિયા પાટિયાના સાઈડના પાટિયાના મિત્રો ખોફડા તમને ચાર એમએમના જોવા મળશે. અને મિત્રો ખોફડાની પહોળાઈ તમને સાડા ત્રણ ઇંચ જોવા મળશે અને પાટિયાના મિજાગરાની પટ્ટી છ આની જોવા મળશે. બાકી ટ્રેલરમાં મિત્રો હેવી ચેનલ જોવા મળશે, સાત તમને ચેનલ જોવા મળશે, ત્રણ ચેસિસ જોવા મળશે અને પંચોતેર એમએમનો ધરો છે. બાકી ફાડિયા પ્લેટ પચીસ કિલો, તળિયે મિત્રો તમને બાવીસ ધોકા જોવા મળશે. આ તમને સંત કૃપા ટ્રેલરમાં બાવીસ ધોકા જોવા મળશે અને નવસો સોળના એમઆરએફના મિત્રો ગેરંટીવાળા ટાયર તમને આ સંત કૃપા સંત કૃપા ટ્રેલરમાં તમને જોવા મળશે. પાંચ ટનનો હેવી જેક એક વર્ષની ગેરંટી સાથે. અને મિત્રો ટ્રેલરમાં તમને ચોરસનો પાટલો જોવા મળશે. કિંમતની વાત કરી દઉં તો મિત્રો નેવું ફૂટના ટ્રેલરની કિંમત રાખેલી છે એક લાખ અને ચાલીસ હજાર. ફૂલ હેવી બનાવટનું આ ટ્રેલર બાવીસ ધોકાવાળું તમને ટ્રેલર જોવા મળશે. સંત કૃપા પ્લસ ટ્રેલર છે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે અમરેલી અને ગામ છે માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રકાશભાઈ નામ અને બ્યાસી ત્રણ બ્યાસીવાળા નંબર અને બીજા નંબર છે મિત્રો સત્યાસી પાંચ અઠ્યાસી, એમ બે નંબર આપેલા છે. એમાં કોલ કર્યા આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.